નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, વિદ્યા સહાયક ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, વિદ્યા સહાયક ભરતી અંગે મોટા સમાચાર, Final Merit List અને જિલ્લા પસંદગીની તારીખ જે છે એ જાહેર કરવામાં આવી છે. સાથે સાથે વિદ્યા સહાયક ભરતી અંગેનો જે વિગતવાર કાર્યક્રમ છે એ જાહેર કરવામાં આવ્યો છે અને એની ઓફિશિયલ વેબસાઇટ પર આનો પરિપત્ર છે એ પણ જાહેર કરી દેવામાં આવ્યો છે. તો તમે એ જોઈ શકો છો, જે આ ઓફિશિયલ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે એનું ટાઇટલ છે વિદ્યા સહાયક ભરતી ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી અને અન્ય માધ્યમ વર્ષ 2024 તથા ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે વિદ્યા સહાયક ભરતી વર્ષ 2025ના ઉમેદવારો માટે ભરતી પ્રક્રિયાનો સંભવિત કાર્યક્રમ. એટલે કે ધોરણ 1થી 5ની અંદર અને ધોરણ 6થી 8ની અંદર જે વિદ્યા સહાયક ભરતી થવાની છે એ, સાથે સાથે દિવ્યાંગજનો માટે જે વિદ્યા સહાયક ભરતી થવાની છે એનો જે છે એ કાર્યક્રમ જે છે એ બહાર પાડી દેવામાં આવ્યો છે. તો તમે જોઈ શકો છો, અહીંયા છે એ પ્રમાણે પહેલાં ભરતીનો પ્રકાર લખેલો છે, પછી ફાઇનલ મેરિટ કઈ તારીખે આવશે એ લખ્યું છે, જિલ્લા પસંદગી કઈ તારીખથી શરૂ થશે એ લખ્યું છે. એ પ્રમાણે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગજનો માટે વિદ્યા સહાયક ભરતી વર્ષ 2025 તેનું જે Final Merit List છે એ તારીખ 5/5/2025ના રોજ આવશે અને 10/5/2025થી જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવશે. પછી અન્ય માધ્યમ ધોરણ 1થી 8ની અંદર 12/5/2025ના રોજ જે એનું Final Merit List છે એ જાહેર કરવામાં આવશે અને 15/5/2025ના રોજથી જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવશે. ગુજરાતી માધ્યમ ધોરણ 1થી 5ની અંદર 17/5/2025ના રોજ જે એનું Final Merit List છે એ જાહેર કરવામાં આવશે અને 22/5/2025ના રોજથી જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એ શરૂ થશે. અને ગુજરાતી માધ્યમ ધોરણ 6થી 8ની અંદર તારીખ 30/5/2025ના રોજ એનું જે Final Merit List છે એ જાહેર કરવામાં આવશે અને તારીખ 5/6/2025ના રોજથી એની અંદર જે છે એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવશે. અહીંયા કેટલીક અગત્યની સૂચનાઓ આપવામાં આવેલી છે. એની અંદર અનામત વર્ગના ઉમેદવારો માટે અગત્યની સૂચના, શિક્ષણ વિભાગના ઠરાવ ક્રમાંક જે છે એ આપેલો છે એ પ્રમાણે જોગવાઈ અનુસાર તો Gujarat scheduled caste, scheduled tribes and other backward classes કલમ 6(3) મુજબ રાજ્ય સરકારના વિવિધ વર્ગમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તથા અન્ય પછાત વર્ગમાં નિમણૂક માટે પસંદ થયેલ ઉમેદવારોની નિમણૂક આપતા પહેલા જાતિના પ્રમાણપત્રોની સંબંધિત વિશ્લેષણ સમિતિ મારફત ચકાસણી કરાવવાની થાય છે. જે અંતર્ગત અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગના ઉમેદવારો માટેની વેબસાઇટ પર નિયત નમૂનાના અરજીપત્રકો મૂકવામાં આવેલ છે. જે ઉમેદવારોએ જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવે તે ઉમેદવારોએ તેમને સંલગ્ન જાતિ માટેનું અરજી ફોર્મ જરૂરી આધાર પુરાવા સાથે લાવવાનું રહેશે. તો જે વિદ્યા સહાયક ભરતી માટેની ઓફિશિયલ વેબસાઇટ છે એની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. ત્યાં તમને જે છે એ આ તમામ ફોર્મ જે છે એ મળી જશે. તમારે એ જે છે એ ફોર્મ ભરી અને સાથે લઈ જવાનો રહેશે. મેઇન વાત છે કે આ જે છે એ Final merit list જે છે એ અહીંયા જે તારીખો આપવામાં આવેલી છે એ તારીખો જાહેર કરવામાં આવશે અને એના પછી તમારી જિલ્લા પસંદગી શરૂ થશે અને એના પછી તમને જે છે એ નિમણૂક વેકેશન પૂરું થાય એના પહેલાં પહેલાં આપી દેવામાં આવે એવી જે છે એ જાહેરાત કરવામાં આવી છે. પરંતુ એ જે છે એ થોડું ઇમ્પોસિબલ લાગી રહ્યું છે, પરંતુ શાળાઓ ખુલવાના અઠવાડિયાની અંદર તમને જે છે એ નિમણૂક પત્ર આપી દેવામાં આવશે એવી જાહેરાત જે છે એ શિક્ષણ મંત્રી દ્વારા અગાઉ કરવામાં આવી ચૂકી છે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો, જેની અંદર આપણે વિદ્યા સહાયક ભરતીનો જે સંભવિત કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.